ધીરુભાઈ નાથાભાઈ સાવલિયા, ગામ આટકોટ. અહીંથી મારે નમ્ર રજૂઆત કરું છું કે આટકોટથી ચિતલિયા ત્રણ કિલોમીટરનો રસ્તો છે અને બે થી ત્રણ વર્ષ સુધી અમે માંગણી કરી છે કે ભાઈ, આ રસ્તો તમે રોડ નળ છે, નળનો માર્ગ પૂરી અને ઉપર રોડ બનાવવા અમારી ત્રણ વર્ષથી આ માંગણી છે, પણ છતાંય કોઈ આ રાજકીય માણસો કોઈ સામું જોતા નથી. અને દવાખાના આજુબાજુ આ ચિતલિયાનું ગામ છે અને દવાખાને આવવામાં એટલી તકલીફ પડે છે કે એની કોઈ વાત નહીં. અને ચોમાસાના ચાર મહિના સુધી અમારે પાણીમાં જ કાયમને માટે હાલવું પડે છે. જો આ પાછળ બધી પાણી દેખાય છે, આખા માર્ગમાં પાણી હાલ્યું આવે. તો સંસદશ્રીને મારી ખાસ રજૂઆત છે અમારા બધાની ખેડૂતની અને ચિતલિયાવાળાની કે આ જેમ બને એમ જલ્દી વહેલી તકે આ રોડનું કામ ચાલુ કરે.
આટકોટથી ચિતળિયાનો રોડની વાત કરું તો સાહેબને અવારનવાર રજૂઆત કરી છે, કુંવરજી સાહેબને, બરાબર છે. ત્રણ ચાર વર્ષથી કોઈ ધ્યાન આપતું નથી અને વાડીના રસ્તા ઉપર અમારે જવું હોય તો અત્યારે કઈ રીતે જવું? પાણી સતત ચાર મહિના ચાલુ ને ચાલુ રહેશે. તો એને માટે નમ્ર વિનંતી કરી છે કે જેમ બને તેટલું વહેલાસર અમને રોડનું કરી આપો એમ.